હા, આયે લે સાહેબ આયા.
આયા આયા સાહેબ આયા, એ ઉભો થા લે.
એ કરશનભા, વિશુભા સાહેબ આયા. કરશનભા
સાહેબ આ તારથી ઉતાર.
લેતા આવો કંકુન ચોખા.
ના છે. બોલો તો બોમ.
આ એક લે
આયો બોમ્બ.
અરે અરે અરે, ડોહાને પકડો ને યાર.
પૂછશે.
બોમ્બ હોય એ બતાવું.
એ નજીક ના આવશો, નજીક ના આવશો, મને ચેક કરવા દો.
તમે શેટરે ચેક કરજો ને કે ભારતની રક્ષા કોણ કરશે?
અરે
અઢો ને બોમ્બ અંદર ગયા.
મને ખબર, ચેક તો કરું હું.
એ પોલીસ વાળા એવાને બધી ખબર પડે.
છૂટા ના જોજો હો સાહેબ.
એ બોમ આવ્યો. મોય બહુ અવાજ આવે છે.
હા,
એવું
હમ તૂટ તૂટ બોલો છો.
ટાઈમ બોમ્બ હે.
ટાઈમ બોમ્બ હશે, ટાઈમ બોમ્બ હશે.
ટાઈમ બોમ. હા,
5 જ મિનિટમાં ફૂટી જાય. 5 મિનિટ, અડધા કલાક તો અહીં ચોટી ગયા. આવું 5 મિનિટમાં ફૂટી જાય, ફૂટી ગયો હોય અત્યાર સુધી તો.
તાન
કઈનો ટાઈમ ખાતા ફૂટે ને. એક કામ કરો, હા, દૂરો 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 દૂરો.
નહીં લાલજી, વાત કહું. હું તારું કહું, અરે આ પોલીસ વાળા લાગ્યું તને
પોલીસ લાગતા નહીં બોમ્બથી એ જ બીવા છે ને આપણને બચાવવા આયા.
બોમ્બથી બીવાય ને બીજું તો એ લુગડા કારખાનાથી આવ્યા એવું નહીં લાગતું.
લઈ લો ને બાજુ એ નહીં.
પૂછી જો, પૂછી જો.
એટલે ઓરિજિનલ પોલીસ વાળા સિક્કો નહીં દેખાતો તું?
અલે આ અલે હોવે
ગુજરાત પોલીસ.
એમને તો પણ લુગડા ચમ આવો કારખાના ગયા તા કહું.
આ તો પાર્ટ ટાઈમ પોલીસની નોકરી કરું તો કારખાના જ જવું નાઇટમાં.
ચમ ચમ
તાન હું યાર દુબઈ બેઠા
ગયો ખાલી ચેવા પોલીસ વાળા બોલાયા મુએ.
ગરીબ છીએ યાર, પાર્ટ ટાઈમ કરવી પડે નોકરી.
તે એવું હોય તમારા અંગાત આવતા રહો દાડીએ.
તારી કેટલી મજૂરી આવશે?
તો બોમ્બ ફૂટશે તો દાઢી નહીં કરીએ કે ઠાઠડી મરકી આગળ એમ કામ કરવા દે જે કરતા હોય. જોવા જો તો વચ્ચે વચ્ચે વચ્ચે.
આ બે ગોયનું લાગતું નહીં આપણે.
અરે આ લેવાય, તમે તો તમે બોલાયા તમે બે કઈનું નહીં એટલે વાહ.
આ બે બાપનું લાગે.
તો હવે રામપુરા
નામ લખ્યું.
પોલીસ વાળા બરોબર. એટલે બે મને અમાર ડોશીને ગાડી છે.
તે તાર ડોશી કાળી કાળી જ કહું ને.
એ બમ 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 બમ.
ખેતરમાં જઈને બાકો બે જણા તો અહીંના બાકશો યાર, તમારા લીધે બોમ્બ ફૂટશે.
અને સાહેબ, આ આર્યો ના ડોહો, આ લીલી પાઘડી વાળો
તારી
હમ
એ રહ્યો, આ ઠેલા નડ્યો એને પાડજો પેલા.
સાહેબ હું વાત કહું, સાહેબ હું વાત
આ અડાયો ના અડાય, આ બોમ્બ ફૂટી જાય તો આ બધા શેતાન થાય.
અરે સાહેબ મારી વાત તો વાપરો.
હમ
હવે કોની ડોશી પહેલાથી કાળી હ, મેં કાળી કીધું એમાં મને લાફો મેલ્યો.
હમ
સમજાય તો સાહેબ મારે હું આને લ્યો.
હવે તો કાળી તો કાળી કંપની કલર કહેવાય.
યાર એવું નહીં કહેવાનું હો, નકર મજા નહીં આવે યાર.
હા, તો ફૂલ ડઝન ફેર લવલી લઈ લે તો થઈ જાય. શું કેવું?
હા હા લ્યો
ફેર લવલી દોરી ના દઈએ એટલે હું તમે ગપ્પો મારો નહીં એવું હોય એવું હોય
પકડો, હમણાં ચર્ચા આવી
ઓય,
જો
જે બોમ્બનું એ કરતા નહીં યાર.
હવે તમે શું આ બધું રવા દો, કાળું ઝાડું કર્યા કરા, બોમ્બનું કરવાનું સાહેબ.
એ આ બે બાગ બાગ કરે ઠાઠડી મરતા નહીં.
તું એ સીધો રાખ તા.
જો એ હું તો કોઈ બોલ્યો નહીં
હા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હતું, મારું નામ આવી જાય
બોલો.
જો આપણાથી આપણા આ બેગને ના અડાય લાવારીસ કહેવાય.
ફટ દઈ. ઓવર
હું એક્સપર્ટને ફોન કરું, આ લીટીની અંદર ના આવે.
ઓકે.
એક્સપર્ટને ફોન કરું, બોલાય, આપણે ચેક કરે બોમ્બ શક નહીં અંદર.
હમ હમ ઓકે.
અવાજ તો આવે.
મને કહી દઉં, મને કહી દઉં, હારે ઓખણું નહીં તો આવ્યો તારનો બેગની પથારી ફેવરે.
એ સીડી બેસ, સીડી બેસ.
એ નહીં નહીં, તો બે ફેટ તો બે હારજો બધો.
બરાબર.
તા બધા તો બેજો, અમે એકલો બેગ જોડી આવું.
મરતો
આ તમારા બોમ્બનો અડુતરો દોહ લાગે.
અળવિત્રો એટલે બહુ અળવિત્રો.
બહુ વાળું
વાદર પૂંછર, વાદર પૂંછર.
કેવું લાગે સાહેબ?
તમે તો બહાર ના આવીને જોજે કેવું અલે અચ્છા
કેવું લાગે? મુરતિયા જેવું લાગે. આમ બેગમાં કોક તો હશે ને?
મને લાગે
કેવું લાગે તમને યાર? બેગમાં હું હશે
બેગમાં કોક તો લાગે.
હું જોઉં.
ના, સીટાડો સીટાડો.
યાર? કેવા પોલીસ વાળા કોને બનાવીએ તમે? પોલીસ કોક એટલે તો તમે બોલાયા યાર. કોક કરો ને, હું આમ ઊભા થઈ ગયા હો.
એ પોચ બોલાવ ના પોચ નહીં બોલાવાનું.
નહીં પોવાતા યાર તમે તો યાર, આમ તો ઊભા થઈ ગયા હો લાકડી ઉપર યાર. કોક કરાવો, કોકને બોલાવો યાર, આમાં ચેક કરે એવું કોકને બોલાવો.
તમારા સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં તમારા નસીબ.
લાજે હું પોલીસ વાળાને ફોન કરું બીજા પોલીસ.
એટલે આ કોણ છે લે યાર?
નહીં
ના ના, હું ઓરિજિનલ પોલીસ વાળો યાર. આ સિક્કો નહીં દેખાતી ગુજરાત પોલીસ.
યાર, અમે તમને ખબર જ તમે ઓરિજિનલ પોલીસ વાળા ઉપર કોક કરો. આવી તો બેહરે આખો દાડો આમ બેહરે નહીં મેળ આવે.
પણ ખાલી તારા નહીં ચોટારા એ જ.
ફોન લે, બોબ ફોન, મરી જાઉં હું, બોબ ફોન.
હું અલે એ સેટાડો સેટાડો. આ સર્કલની અંદર નહીં આપવાનું.
હા ભાઈ, પેલો શું કહેવાય તમારા પેલું તૂટ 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 પેલા ચેક કરવા આવે ખબર, હેલ્મેટ પહેરી એને બોલા.
એને બોલાવ
કારખાના વેલ્ડિંગ મશીન લે
એટલે યાર પોલીસ વાળો નહીં હાર્યો ને, કારખાના વાળો હોય યાર, ચોકી ઉઠાઈ આવ્યો ને યાર.
એ બોલાય છે.
ના, મારે બે ચાર કારીગરો બોલાવતા હું.
પોલીસ વાળા ફોન કરો, વાનો ચોઈ લાગ્યો. તમે પેલા ફોન કરો ને તૂટ તૂટ વાળા પછી આવો ભાઈ, તમે નિહાળી જજો, તમારે જવું હોય તો.
ફોને ઘેર ભૂલી ગયો છે.
લ્યો
ના, એક્સપર્ટને ફોન કરો.
તે કોને બોલા બનાવ્યો વાળા પોલીસ વાળો કોને બનાવ્યો કે છે? આ આવા નવા હોય તો આપણા ભારતનું નામ રોશન થઈ રહ્યું.
હલો, એટલે તુક્કો માઈન પાસ થઈ ગયો તો પોલીસમાં.
એ ટૂંકો મારે
હલો,
જેક મારેલા
આમનું આમ આપણા દેશનું હોય ને તે બધું જતું રહેવાનું લાલજી, આમનું આમ જ
હા એક્સપર્ટ બોલો. હા, ખેતરમાં લાવારિસ બેગ મળ્યું હો. મોય તૂટ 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 કોક બોલો. મને લાગે બોમ્બ છે.
લા સાહેબ, તમારે ધોકો પકડો.
હા, જલ્દી આવો.
ક્યાં હું વાત કરું? લા
અલ્યા
એ આગળ આગળ.
મારે વાત કરવી પડે.
એ સારું, જો ફોન કર્યો હો એક્સપર્ટ આવું તો ખોલાવો.
આવો.
એક્સપર્ટ આવું તો જો ત્યાં બેગનો કોઈ અડતા
નહીં એટલે
તો અમે હવે ભાઈ બેચે જઈએ.
બેહો જ બેહો, ફૂટ જ જવાબદારી તમારી.
હલો હલો,
હું તો ના બે આવું.
એટલે વાંધા મેલા ને યાર.
હા, એટલે મેલો મેલો, મેં એક્સપર્ટને ફોન કર્યો.
એટલે આ તો આટલામાં તો આયા ઘેર ડોશીને ફોન કરી દીધો લાગે.
જો તમારે લે બે ફૂટ્યા ફૂટ્યા હારી.
એ આપણે ખાવાનું બનાવતા નહીં તમે યાર. એટલે એટલે કેવું પડે લે. સંપૂર્ણ જે અમારે બોમ આવ્યો છે ને અમારા ખેતરમાં આપણે બરોબર, આપણું ખેતર ફૂટી જાય ને તો વાંધો નહીં બરોબર. હું એવું રાખજે કે હું નહોતું, આપણે બે ત્રણ ગામના ને એમના અંગાત
હા સાચી છે.
હવે કાળી ડોશી જેટલી મોંમાં આયા છો હવે.
લઈને જવાનું.
અરે આરે મરી ગયો ને તો આની આપણે મૂર્તિ બનાવીશું, મૂર્તિ.
એટલે સાહેબ,
ફૂટ્યા લે ફૂટ્યા પેલો બોમ્બ.
એટલે હું તો કઈ નાખવાનું પેલા બાજરામાં.
સારું એમ મેલું મેલું લે લોકો
તું મરી ગયો તો
મારામાંથી તમે ફોન કર્યો લે,
હા
તારી મૂર્તિ બનાવીશું, મૂર્તિ.
મારામાંથી તમે ફોન કર્યો તી
લે મારો ફોન
કહેવાય ના તારા.
યાર બો મને આરે એવું કરે યાર લાલજી યાર.
હા, મારા ઉપર ફોન આવશે ને તો તું જોરા.
એ ફૂટા નહીં નહીં મરી જઈએ ને તો સારું આના કરતા તો.
સારું,
એટલે મળી જશે, મળી ચાલે.
ખાલી કહું, ખાલી કહું, હું કા મરું?
હું કહું કરશનભા, પેલો બોમે વિચારતો કે અમારે ફૂટવું જ નહીં.
મારા બધા વાત સાચી.
ચાલ નહીં યાર, નાટક આ બધું ના ચાલે.
એ પેલા ભાઈને બોલાવો એડો કાંઈ કાંઈ જલ્દી બતાવો કેસ આવી.
ફોન કરે ને સાહેબ.
આવતો જશે, આવતો જશે, આવતો જશે.
હા, આવતો જશે.
હા, તો સુધી બેસશે ના.
10 મિનિટ કીધી.
તમે બે સાહેબમાં
તમારે બેહવો જ બેહો, કાલ તમારે બેહણામાં કોક બીજા બેહવા આવશે.
તો તમે નહીં અંગાત, તમે અંગાત છો ને
ખૂટશે તો તે દાથી તમારે બેહણામાં કોક આવશે.
તો તમારે બેહણું નહીં થાય.
હું તો શેટો જઉં, પેલી વાળમાં બેહું હું તો.
આ તો એરા જ બી હોય લે.
ખરેખર હું મરી જાય બધા આવે દેવું કેટલું અમારે તને ખબર.
આવું આવી ગયું.
આય આય આવો.
જો આપણા આ બેગ છે, મોય કોક અવાજ આવે પીક પીક કરીને, ચેક કરજો.
ચેક કરો યાર, બોમ્બ હક નહીં યાર, ચેક કરજો પેલા એર્યું. હવે અમારે શેતાની બહુ ચિંતા થાય. તે શેટું રે ને
અલ્યા બહુ આમ યાર અડદ કરે યાર રહ્યું.
અને એમને તો ખબર હોય બધી.
તાર
કોઈ મિલ ગયા જાદુ જેવો હોય ને.
અને હવે પેલો જાદુ પિક્ચરમાં નહીં
જાદુ.
એ મજાક ના બનાવશે મારા કારીગર.
આમાં કોઈ નહીં.
હોય ને અવાજ નો આવતા.
ના
મેલો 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 મેલો, લાવારિસ બેગ, લાવારિસ બેગ. મારી બેગ યાર, મારી બેગ પડી ગઈ હતી મારી.
મેલો બેગ, મેલો બેગ, મેલો બેગ, મેલો
પેલા કે કોઈ નહીં, આ તો મારી હે.
બેગ મેલો.
યા ભાની છે યા.
મારી હતી પૂરા શેતર ગોળી પડી, મારા શેતર
અને
બેગ મેલો નહીં લોટ બોલાવો આખી.
જોડી.
મીએ બોલ, મીએ બતાવી બે
બેગ મારી બોમ નહીં, આમાં સવારે પરી જઈ હતી.
પૂરા શેતર જોડી પડી છે.
એટલે હવે લે હમણાં.
લાવારિસ વસ્તુ સરકારની કહેવાય. લાવારિસ વસ્તુ સરકારની કહેવાય.
મને પોહાય, મને પોહાય.
મેલો બેગ, મેલો
સરકાર મરકાર.
મેલો બે બે
બેગ, મેલો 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 બેગ.
હલો હલો, અલે આપણી બેગ પડી ગઈ હતી. અલે અમારી યાર ફોન આવ્યો.
ના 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 ના, જૂઠું નહીં બોલવાનું.
જુઠ્ઠું જુઠ્ઠું બોલી, જુઠ્ઠું બોલી, તારું તો કઈ હોય નહીં.
આપણી બેગ નહીં પેલી રસ્તામાં પડી હતી.
તારા કદી ખીચામાં 10 રૂપિયા હોતા નહીં.
આ બેગ પોલીસ સ્ટેશનમાં જપ્ત થાય.
એટલે મારા ભત્રીજાનો ફોન આવ્યો કે આપણી અમારે હાલ જ વાત થઈ ગઈ.
એ પોલીસ સ્ટેશનમાં ના જઈએ, બેગ અમારી એ
હું લઈને આવે.
સાહેબ, એ સાહેબ, હમણાં ભત્રીજાનો ફોન આવ્યો.
યાર.
મારા ભત્રીજાનો ફોન સાહેબ મારી બેગ.
સાચું બોલો. હું પ્રૂફ બેગમાં હું પ્રૂફ?
ઓ સાચું સાચું, જમા કરી આલી, ખોટું નહીં.
એટલે એ એમ કહેતો હું નિહાળ જતે ભૂલી ગયું.
મારો ભાગ હો ને સાહેબ,
હા વાંધો નહીં.
હા
ઓન ભત્રીજો હે ને હવારે અહીંથી ટિફિન શું કરતો તો?
ઓ ચાલવા આવ્યો તું તાને પડી ગઈ.
અલ્યા હોવ ચાલવાય.
તું ગપ્પો મારો તમે સતી ચાલવા તો હમણાં જ આવ્યો, તાન તો બેગ પડી ગઈ.
એ પેલા તો અમે હવારે પીધી હઈ બેહીન.
એટલે એમ પહેલા પડી ગઈ હતી. બે બે ચા પીધી હતી.
ચાલ
તો ઠેલો લઈને આવ્યો છે ચાલવા.
હા, ઠેલો લઈને આવ્યો છે.
નિહારી આવે તો યાર નિહારી એ રહ્યો.
નિહારથી આવ્યો તો યાર.
તો નેહાળમાંથી ચા છે રીતના લઈને આવ્યો એ કહેજો.
હા, એ બેનને ચા બન્યાલી છે.
મેં મંગાવી હતી યાર.
કે નિહાળમાં પેલો મારી વાત વાપરો.
હું તમે બધાને એક વાત કહું, મારી વાત વાપરો, તમે બધું જવા દો.
હા,
તો આપણે પહેલાં ને પોલીસ વાળા કાઢી દઈએ છે, કહે ને જે વસ્તુ હોય ને આપણે ભાગવી લઈ લઈશું, નકર એ લઈ જાય તો બધું સરકારમાં જતું રહે, આપણા હાથમાં
એ નહીં,
હવે તો
કશું નહીં આવે.
મારી વાત વાપરો યાર, મારી વાત વાપરો.
બેગ નહીં હાલશી રે, આ બેગ નહીં હાલી.
આ કે હવારે ચા ચોહી લઈને આવ્યો, પેલો ડોલી ચા વાળો નહીં, એના તો અહીં ઓનો ભત્રીજો ચા લઈને આવ્યો તો.
ડોલિયું ભાઈ,
એ ઠાઠડી મનને ચા ને
હું વાત કર, ડોલી જોડે.
ડોલી
ચા ને
મરવા દે, એટલે ચા ને મરવા દે ને.
ભાઈ, ડોલી ભાઈ,
હું કહું પોલીસ વાળાને કહી દે બે અમારી જ છે ને ભત્રીજાની બધા કહી દે ને આપણે લઈ લઈએ ને જવા દઈએ.
હા,
ગોળું બોલીએ.
ચા ખબર હે?
પેલા કાકાની કહીએ
એરિયા લઈ જાય તો સરકારીમાં જતી રહે બધું, તો કશું નહીં મળે.
એવું
હાલ બેગમાં કોક નીકળ્યું તો આપણે
ચાલથી પેલા કાકાના લઈ જઈએ.
સાહેબ, સાહેબ આવો ને ભત્રીજાની.
અરે પેલા કાકાની હે યાર,
ઓ ઓ કાકાની, કાકાની ભૂલી ગયો તો
વાહ વાહ વાહ.
કાકાની હ.
કાકાની. હે
સાચું બોલો તમે તો કાકાનો.
આ કાકાને પૂછી જો, તમે પૂછી જો.
બોલો કાકા.
હવે બેગ મારી છે, હું હવાર જતો તો પડી ગઈ. લાવ બેગ.
હા લે.
લાવ.
લાવ કાકા પકડું, તમારો ભાર ખરો.
ના ના, તો મારી છે.
કાકાને કાકાનો જ આપો બેગ.
હા એ કાકા લીજીએ. હા વાંધો નહીં, ચલો.
હા તમે હારા ભાઈ બની મારું મૂકો. બુટાલો ખવડાવજો
નહીં યાર, જતા રહો યાર, કશું યાર
યાર, હવાની ખાધી નહીં. આ એક હતી તગડે દઉં ઊંઘામાં.
કોઈ કહેતા નહીં હોય ને પા.
હા હા.
જડા
યાર નહીં યાર, હું મગજ કરી ગયો.
ચાચા,
દાદા
એ ચાચા મારા અંગાત તમે હવારે મેં પડીકું ખવડાવ્યું તો બોલો, પડીકું ખવડાવ્યું.
ના, એ બની એ ના એ હું ખવડાવી દે.
એ તૂટી જાય બેગ, તૂટી ગયું, બેગ તૂટી જાય.
બે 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 બે
બે બે
હું બે
ભાગ પાડી
બે તૂટી જતો.
ભૂઈ નહીં મેલું, પણ બે
ભાગ પાડી.
બે
હું બે નહીં મેલું. એટલે હું બોલાય.
અરે કાકાને તો ખોટું કીધું લાગે.
કાકા વાત બે બે વાત કહું, બેગ તમારી કે નહીં તાનું
ના ના ના, બરોબર બરોબર,
વાત
હમણાં હાલ અમે લઈ લેવી હોય તો લઈ લઈએ હમણાં.
મારી છે મારી.
બોલાવ પોલીસ, બોલાવ.
બોલાવો ને,
પોલીસ બોલાય, અમે પાછી પોલીસ બોલાવીશું.
પાછા બોલાવીશું.
બોલાવો ને, બોલાવો. હું નહીં પીતો, હું તો સરકાર હોય તોય.
લાવજે.
ચાચા ખોટું મેં હવારે ખવડાવ્યું છે પેલું છે.
લેહન હું એક બે ખરો સમજો.
હાલ તમે શાંતિ રાખો, બોલાવી નાખું.
બોલ કરો, ફોન કરો, ફોન કરો.
નહીં એ
ના ના, ફોન કરો. ના ના, ફોન કરો, ફોન કરો.
બેગ મેલો, બેગ મેલો.
ચાચા બેગ છોડ દો,
હા તો ભાગ. હા તો એ વાત કરી સાહેબ.
ચોક હું પાડે લ્યા. આ બધા હું યાર.
અડધો અડધો ભાગ કરવો હોય તો જ, નકર બેગ તો અમે
ના, એ તમ નહીં, આ એકને કરે યાર.
તો હું એ ફોન કરું તારું પાર
પોલીસને ફોન કરવાનો વિશુભાઈ.
ના, એ પોલીસને ના કરે, હું તમને ભાગ આલે.
હા લાવ
બેગ વચ્ચે મૂકો તાર હાથમાં ટરાઈને રાખી
લા લા
બે કલે ડોહા
જો.
બેવાની યાર.
એટલે ઉભા રહે, પૈસા હશે ને તો બધાનો હરખો ભાગ.
મારા
હરખો ભાગવા સાચી વાત.
હા, પેલા ચોક કરો, પેલા ચોક કરો.
વાત સાચી,
મારો આ જોન
એ નહીં એ એક્ટિવા જવા દે, જવા દે પેલા ભાઈને જવા દે.
પૈસા. અરે જવા દો, એક્ટિવા જવા દો.
એટલે બેગ ને શું કરો લે તમે?
જા ભાઈ જા, જતો જતો રહો.
યાર બેગ મારી યાર, મારી બેગ ખોવાઈ ગઈ યાર.
એ
બેગ હવે તમારી હની થઈ જાય.
મારી યાર અંદર જોઈ જો, અંદર ચોપડો ને એક છત્રી હશે યાર.
આ બેગ તો હવારે આ કાકાની પડી હતી છે.
લે ઉપર ઉપર ઉપર.
મારે ઉતાવળથી હું એટલે નીકળી ગયો ફટાફટ, પાછો ગોતવા આવ્યો, બેગ ના મળી તે મને.
એનો પુરાવો શું હોય કે તમારી છે?
શું થયું? થયું
અંદર એક
હા હા સબૂત બતાવ.
પુરાવો શું?
છત્રી હશે અને એક ચોપડો હશે અંદર.
સબૂત બતાવો. બીજું છત્રીને બીજું
છત્રીના
એક ચોપડો.
ચોપડામાં લખેલું શું હશે?
એ કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
જો જો બીજી ચેનમાં
એમને થોડી હાલ દેવાની.
જો, આ રહી છત્રી એક.
એ છત્રી છત્રી
ભલે
આ રહ્યો ચોપડો જો.
એ વાત સાચી. મેં કાકા કોકનું વસ્તુ ના લેવાય.
છત્રી મને આપજો.
ના લેવા, હાલ હાલ.
લાવો
ના ના,
આ
યાર કાકા, મારે ખોવાઈ
હાથવી ના, આ તમારી
ભાઈનો, આ ભાઈ
જઈએ, મારે ઉતાવળમાં.
હાથવી ને અત્યારે બી, અત્યારે બી હાથવી ને.
તમારી એક્ટિવા લઈને આવી જાઓ ચોરંટો.
હોવે.
મેલ દો કાકા, આપણે કોકનું
યાર એક્ટિવા મેલો તમે યાર, હું હેરાન કરો તમે?
હા, નહીં લેવું, જાજો ને તમે જાજો.
લાવો હું.
કોકનું વસ્તુ લઈને કરવાનું. ઉતર ઠાઠડી.
હેડ
મારું તો આખું મૂળ બગડી ગયું.
લે ભાગ લેવો તો લે, ભાગ લેવો તો ભાગ લેવો તો લે, ભાગ લેવો તો લો.
વાત કહું,
લે લે ભાગ લે લે, તમારે લેવા તો માર નતો લેવા.
એ બધા રહ્યા, મને એકલાને આલ દીધી હોય તો, મને એકલાને આલ દીધી હોય તો
તમે તો
એના કરતા મેં બતાવી જ ના હતા.
બધા દીધી હોય કે આ બધા રહ્યા, મને તો રાખે પણ બધાને રાખ્યા,
અમારું છે તને તમે ભાગ લેવો ઈએ.
પણ મને ના જડી.
આ ઠેલો તમારો?
ઓહો, વાંચું લે, મળી ગયો.
સાચું તમારો કે તમને તમારો ઠેલો મળી ગયો કે ના મળી ગયો? લાવો ને 20 રૂપિયા પર પીવાના.
20 રૂપિયા નહીં યાર, ગૂગલ પે હું રાખ, મારી જો કેશ હોતી જ નહીં.
એવું હું પે
ઓ લાલજી
ગૂગલ પે
ગૂગલ પે નહીં, એવું એવું બધું અમને ખબર ના પડે.
અમે અહીંયા કેશ નહીં રાખતા યાર.
યારને જવા દે ઈવન. એ નેકરો ની યાર, તમે બેગ મૂકીને નાઈ જો અને આવી યાર કદી ને બેગ મૂકીને જવાની યાર કોકના ખેતરમાં બોમ્બ બોમ્બ કરી અમે તો પોલીસ વાળા બધું બોલાવી લીધું તું.
એ મને લેતા જાઓ ને, આ કાકાને લેતા જજો.
એ કાકા પ્લાન બનાવ્યો, પ્લાન બનાવ્યો.
આ કાકા લેતા જો ને તો સુધી
ના લે, કાકા લઈ ના જવા,
એ એટલે કાકા બેઠા ઉતારો યાર.
અરે જવા દો ને, અમે મારી બેગ તમે યાર લઈ કરાવી દીધી.
જવા નહીં યાર કાકા. હા આ કાકા ના આગળ ઘર આવશે ઉતારી દેજો ને.
લઈ ના જતો.
એ તો હું એમને થોડું સમજાય, થોડું અડધો ભાગ રહ્યો તો.
સારું યાર. હા ઠાઠડી મને બહુ બેગ ને બેગ બધું બહુ લેવું આવ્યો.
નહીં બેગ તો જ્યું પણ આયો તારનો બહુ વકડે તારે.
બેગ તો ભાળો.
લઈ લો બાજરામાં લઈ લો,
લઈ લે લઈ લે બેગ લઈ લે બેગ.
અમે એને ફોન તો કર્યો ડોશીની કે હું પાછો નહીં આવવાનો.
મરી ગયો મરી ગયો.
પાછો નહીં આવવાનો.
એ બધું જવા દે ને, આવી ગયા હતા બોમ્બ બોમ્બ કરીને.
આ ઝારમાં દાટી દેવો.
એટલે મારી પાકડી કાઢી નાખે લે, આવી રહ્યા કરી નહીં.
દાટી દેવો.
હા લાલજી સમજાઈ દઈએ મારા યાર આરું યાર.
આટલું નહીં આવું.
ઠાઠડી સમજે મર મર મારા હારા મર પાર આવો.
તું કદી આ જીવન તું ભિખારી રહી જા.
હાર્યું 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 હતું.
સાચી વાત.
મરકી મર ઠાઠડી મર.
તારી તાકાત નહીં આ હોનાની એક
ભલે ફોન આવ્યો.
ફોન આવ્યો, ફોન આવ્યો.
લે
તમે એવું કર્યું
પેલા પોલીસ વાળા ભાઈનો ફોન.
લે.
એ નવરું પડી જાય કરી કરી.
હાલો હા
આપણે પેલા બોમ્બ ચેક કરવાના બોલાયો હતો ને,
હો હો
આ તો એનો અને મારો બધો ખર્ચો થઈને 20,000 જેવો થયો. ભેગાથી નાખી દેજો.
પકડજે ફોન, એક વાર પકડજે ફોન પકડ યાર. એનો ફોન હોય હાલ.
અલે એ મારા છે મિલીને જતા રે. Hello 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 hello.
ખર્ચો આલો ખર્ચો.
અલે આ સાહેબ ખર્ચામાં તો કેવું ખબર
હા.
કે પેલી બેગ જેની હતી ને એ ભાઈ તો લઈને જતો રહ્યો.
હમ. એવું નહીં, પેલા વાયરમેન ને બોલાવ્યો, પછી ચેક કરવા બોલાવ્યો.
તમારી વાત સાચી છે, પણ પેલું બેગ જેની હતી એ તો લઈને જતો રહ્યો. કોઈ નથી, એક શત્રુ અને ચોપડો જ હતો.
હા.
એક છત્રી ચોપડો હતો. શી કે 150 રૂપિયાનો સામાન હતો કઈ, અમારે 20,000 તો હે ને હાલશું અમે.
અરે વખત સતીન ચોપડે મુહૂર્ત સામાન હોય, એમ ચેક કરવા બોલાય, એનો ખર્ચો તો આપવો પડે ને.
પૈસા તમારા પાસે નહીં
મારો તો ગરીબના પીઠ પર પાટું મારો. આટલો ટાઈમ તો હું મારા કાકાના ગયો તો મજૂર ઊભી થઈ ગઈ હોય.
તો પણ એક કામ કરો ને, તને મજૂરી કરી ખો ને યાર, આમાં પાસે ચો પૈસા?
ઓ યાર.
અને ના હોય તો અમારા હંગાત આવતા રહો દાડીએ, બીજું તો શું થાય.
આ મારી સધી આ.